હે ભજન શું કીધું? તારી ઉંમર ઘણી ને દન થોડાક. દન એટલે દિવસ થાય, ઉંમર ઘણી હોય તો દાડા ઘણા હોય. શબ્દ સમજજો હોય, શબ્દે શબ્દે સત્સંગ આવશે. ઉંમર ઘણી ને દન થોડા, દન એટલે દિવસ. પણ ઉંમર ઘણી હોય તો દના એટલા જ હોવા જોઈએ કે તારી ઉમીદ ઘણી અને દન થોડા. તારી અંદર ઉમેદો ભરી છે, ઘણી છે, પણ આની અંદર દિવસો હવે થોડા રહ્યા છે એમ. સાવરે સોનાનો સૂરજ ઉગ્યો. જ્ઞાનરૂપી સૂરજ જેને ઉગે ને એને હોનાનો સૂરજ કે. બીજો તો આર્યો ના ઉગે ને કે વિજ્ઞાન વાળા નો મૂકે, સરકારે નો મેલે, તરત પડતો કરવાની કોક ને કોક પ્લાન કરે.
પેલી બાજુ લઈ જાઓ.
અને એટલે મહાપુરુષો સંતો ભારતના જે ગુરુમુખી સંતો છે, હમણાં વાણીમાં સુંદર વાત કરી હતી સાહેબ કે આદુડાનો દાડો આનંદ ભરીને ઉગ્યો. એ જી મારા રુદિયામાં હરખ ન માય મારા વીરા, આજુડાનો દાડો આ તો આનંદ ભરીને ઉગ્યો. જીવને શિવની કરવી મારે ઓળખાણો ગુરુદેવ. ગુરુ હોય તો જ ઓળખાણ કરી શકે હો. જીવને શિવની એકતાના ઘરમાં લાવે તો ગુરુ લાવે. બીજી કોઈ કરિયાણાની દુકાન હોય કે ધીરુભાઈ અંબાણી, ટાટા બિરલા કે કોકા કોલા વાળો હોય ને તો એની તાકાત નહીં કે જીવ કઈ ગતિનો છે. એને રૂપિયા દેખો, કોકા કોલાના પેપ્સી કોલાના ઢોકણા દેખોય, બાકી આ જીવની ગતિ શું છે ને એ તો ગુરુ જાણે છે. એટલે ભારતની સંત માતા તોરલે એવું કીધું કે જીવની ગતિ એ જાડેજા ગુરુજીની પાસ, જેમ કસ્તુરીમાં સુહાસ, પવન પાણીને પ્રકાશ, ચૌદ લોક કરે જેની આંચ. આવો જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ, સદગુરુ પૂરા હોય તો જ ભળીએ. ભળવાની વાત કરી હો, પણ ઘણા ભજનમાં આયા હોય ને તોય ન ભળે. ભજનમાં કોઈ હગાવાલા શરમે આયા હોય કે હડો નહીં જાય તો હગાવાલો બોલશે. ભળવાની વાત કરી અમરતભાઈ, ભળી જાય માપસર જો ભળી જાય તો, નકે જો વધારે ભળી જાય તોય નકમું, થોડું ભળો તોય નકમું. માપસર જો માણસ ભળી જાય ને તો તો આનંદ ઘડી. જીવ ને શિવ બધાને જે જે મહાપુરુષો ભારતની સતની આ ધરતીમાં થયા ને એ સંતો એક જ વાત કરી છે કે આ જીવ શું છે એને ઓળખો. ગંગા સતીએ ચોખ્ખી વાત કરી, જાણ્યા જેવી વસ્તુ હે તો જાણશે પાનબાઈ, એ તો અધૂરા પનમાં નહીં સમજાય.
આ સમજવું હોય તો શું કરવું પડે? માન રે મૂકીને તમે એ આવી જો મેદાન માને, એ તમે જાણી લેજો જીવડા કેરી જાત. જો બીજા કોઈને જાણવાની વાત નહીં કરી, માન મૂકી તમને જે જે વાતનું મૌનમાં ચડ્યું છે ને એ મૌન મેકીને આવો મેદાનમાં અને જાણો આ જીવની જાત. અને જો જાણવા માટે જો મેદાનમાં આવી જાય ને તો પછી સજાતી ને વિજાતીની જુગતી કરાવી દઉં. ગુરુ મહારાજ જુગતી કરે હો, બીજું કોઈ ન કરે. અને જુગતી સમજવા વાળો સમજી જાય ને તો તરત સમજી જાય, ન કે આખો દિવસ હું તો કહું વીસ વર્ષ ગાયનું આયુષ વીસ વર્ષ હોય, પણ એના ઓચળમાં ઈતોડી ચોટે ને ઈતોડી વીસ વર્ષ સુધી ચોટી રહ્યો તો દૂધ ન પાળે એમ કહું, એને લોહી ચૂહવાનો ટેમ પડ્યો હોય. જુગતી જાણવાની વાત કરી, સજાતી વિજાતીની તને જુગતી બતાવું પાનબાઈ, પછી બીબે પાડું તારી બીજી વાત. અને સત્સંગ રસ આ તો અગમને અપાર છે. કેવો રસ? બીજા રસ તો કેરીના ના શેરડીના તો હમણાં ઘણા તો કોઈને ઉનાળામાં પીધા હશે બળોદા સાહેબ, પણ સત્સંગ રસ અગમને અપાર છે. કોઈ જો પીવે પીવણ હાર, અને જો ભૂલે ચૂકે પીવી જાય ને તો દળ માથે જેનું શીશ ન રહે પાનબાઈ, આ ખેલ છે ખોડાની ધાર. એમાં જો તમે તમારો શીશ ઉતારો ને પછી તમને રમાડો બાવન ની બાર. પિંડ બ્રહ્માંડ થી પર છે ગુરુજીનો દેશ. હમણાં સુંદર વાણીમાં વાત કરી કે મેં તો ગુરુજીના ગુણ ગાયા હે, પણ સંતો એક સાખીમાં બેન એવું કીધું છે, હું તો સંતોના શાસ્ત્રોના મતે ચાલવા વાળો છું હો, ઘરનું ફીટ મારાથી થાય એવું નહીં. સંતોના મતે મેં એક કીધું છે એક સાખીમાં કે સાત સમુદ્ર કી શાહી કરો અને કલમ કરો વનરાય, ધરતી કેરા કાગજ કરું તોય ગુરુગમ લીખો ન જાય. હવે લખવામાં નહીં આવતો એને ગાવો કેવી રીતે? ગાવા માટે અક્ષર તો હવે નજરમાં પડવો જોઈએ ને. ની અક્ષર સે અક્ષર ભયા, અક્ષર સે ભરા ઓમકારા, એ ઓમકાર સે ત્રણ માત્રા ભાઈ બ્રહ્મા વિષ્ણુ મહેશારા. અને એનાથી શક્તિ સમાગમ કર્યો અને એનાથી આ સંસાર રચાયો છે. તાણે સાહેબ આર્યો બીજ ધર્મની સ્થાપના કરી છે. એ પંચે મળીને એ આમાં કર્યો છે આરાધ, એ ધરતીના ધર્મ જે દે બોજા રે.
એ કરી નિજ ધર્મની જે દેજો ને વાત. સાહેબ, પોચે મળીને કર્યો આરાધ. કેમાં પોચ? સંતોએ કીધું, એ જી ગુરુ મારા મહામંત્રનો આમાં મોટો સરે મહિમા, એ વખાણું બ્રહ્મના એ જે ભેદમાં ના રે. એના ઋષિ મુનિ આવા સંતો જપતા હતા જાપ, એ હરીર નોતા ચાર વેદમાં રે. કેટલા હતા? પછી કે ઉમિયાજીને વધ્યો ઉમે ત્રણ નર પ્રગટ કીધા. અસલ યુગમાં નતો આધાર, પચાસ કરોડમાં પાણી નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી. પછી પંચે મળીને કર્યો આરાધ. સાહેબ, જેવી જેવી વાત કરી છે, આપણે શબ્દમાં લક્ષ્ય રાખે ને તો આ વાતનો તરત મટી જાય એવો ડખો પડેલો છે, તરત ગૂંચવણ મટી જાય એવી છે. કોણ શક્તિ હતી ને શિવ હતા. બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર ત્રણ ને પેલા બે, આ પંચે મળીને કર્યો આરાધ. અને ધરતીના બોધ્યા ધરમ, તેથી નિજ ધર્મ થાપ્યો. કેવો નિજ ધર્મ થાપ્યો? અને થાપવા માટે હોય નહીં, ભક્તિ કરો પાતાળમાં પ્રગટ થઈ જાય આકાશ, દાબી દુબી કદી ન રહે એ કસ્તુરી કેરી સુવાસ. આ પાઠની પહેલી રચના લક્ષ્ય રાખજો, છેલ્લો ઉપદેશ છે. પાઠ કરવા હોય તો કરજો, ન કરવા હોય તો કોઈની મારે જરૂરત નહીં. આ પાઠ હતો ને ધરતીના પાતાળમાં હતો, વાસુકી નાગના સર ઉપર. સાહેબ, ભગવાન ભોળાનાથે માં પાર્વતીને કીધું પાટોય મોડવો, અને મોડ્યો. સાહેબ, શિવ શક્તિ પાટે બેઠા છે. ગુરુ આદિ નારાયણ આ પાઠનો મહિમા સમજાવે છે. સમજાયો? ગુણપતિ કોટવાળ બન્યા છે. પેલા યુગની વાત, પાતાળમાં. અને એ વખતમાં પાર્વતીનો અભિમાન થયો ને એટલે પાર્વતીનો ત્યાગ કરી અને ભોળોનાથ નીકળી ગયો છે. શિવે ખાલી લિંગ જ આપ્યું, બીજું કોઈ ના આપ્યું. હવે દુનિયામાં તમે જોવો, મંદિરમાં શિવ જોવા નહીં મળે, એનું લિંગ અને ભંગ જ જોવા મળે છે. અને એને બહાર લાયો છે કોણ? અરે સાહેબ, જેના ઘેર આજ ભજન કરાશે એવું કુળ પ્રજાપતિનું ભક્ત પહેલા જ પ્રગટ થયો. શ્રીજીબાઈ પ્રજાપતિ, કુંભારની દીકરી.
સરિયાબા હો, જેને ટૂંકમાં શ્રીજીબાઈ કીધું હોય. સરિયા દેવી અને કર્મા કુંભાર બંને મળી અને ભક્તિ કરી સાહેબ. પાટને બહાર લાયા અને પહેલો યુગની અંદર પહેલા દના મહામંત્ર આલ્યો ને એટલે પહેલા દે પાટનું રચન કરવા બહાર લાયો છે પાટ. પાટને લાવવા માટે નંદી અસવાર થયો, કશ્યપ અવતાર થયો. કશ્યપે સાહેબ હોર રાખી કશ્યપના, કારણ કે થંભ હતો ને એ જળમાં ઠેરાયો નતો, એના પર થંભ માર્યો છે ને એટલે પાણીમાં કશ્યપ અવતાર ભગવાન આદિ નારાયણ પેલો લીધો છે અને એના ઉપર સ્તંભ ઠેરાયો અને સ્તંભ વલોણું કરીને બાર પાટ લાયો અને જમ જમ નંદી તોણતો તો અને નેતરું કર્યું તું નાગનું, હાડા ત્રણ ઓટા મારેલું, બાર લાયા, જમ વળ આવ્યો ને એમ વળું આવ્યું, જમ વળ આયા એમ થાચા એમ ડગલે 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 વળા આયા. સાહેબ નવસો નવ્વાણું વળા છે આ ધરતીમાં, તમારે માપો જ માપો. તમે બોર પાડો ને એટલે અલગ અલગ વળા આવે. આ જે વખત પાટ લાયો ને બહાર, લિંગ લાયું ને બહાર તણીને, એ વખત જો જો વળા પડે ને એ જગ્યા ખાલી રહી, એ પોણી આવ્યું છે. જેવો જેવો ભાવ હતો ને એવું પોણી આવ્યું છે આ નદીઓમાં, નવસો નવ્વાણું નદીઓ. અને બહાર લાયો ને બહાર પેલા દે રચના કરી હો. પ્રથમ પાઠ મળ્યો સાહેબ. નીચે આ ધર્મ નહીં, આ ધર્મ શું છે ને જાણવો તો પડે ને. આજકાલની ચાર ચાલી પચાસ વર્ષની દોઢસો વર્ષની વાત નહીં હારી, આદિ અનાદિની વાત. એ હકે હાલો ને તમે વચને માલજો. રમેશભાઈ આવો. એ હકે હાલો ને તમે વચને પાલજો. એ બાપા ખરી વરતી મહા આવીને ખેલો, એ ભાઈ ભાવનો છે મેળો. પ્રથમ યુગમાં પાટ રચાજો ને એ રાણી રત્નાવલીએ રોપ્યો ને એ ધન ધન ધર્મની જીજા પંથ, એ ભાઈ ભાવનો મેળો મેળો. માતંગ ઋષિ ઘેર પાટ રે મંડાનો ને રચ્યો છે મહાજા. એ દર્શન કારણીએ નીસરાને દર્શન કારણીએ નીસરાને સતી તારા ને હરિચંદ, ભાઈ ભાવનો છે મેળો. રાજા યુધિષ્ઠિર સહદેવની કુળને એવા અર્જુન ને વળી ભીમ, રાણી રૂક્ષ્મણીને હો, રાણી રૂક્ષ્મણીને શ્રી કૃષ્ણજીને હતા નિજિયા ધર્મના ને ભાઈ ભલો છે ભાવનો મેળો. વામન રૂપે મારો નાથજી પધાર્યા બલિ રાજાને દ્વાર. ગુરુ શુક્રાચાર્ય એમ કહે છે, આ તો સર્વે વસ્તુમાં છે હાથ, ભાઈ ભલો છે ભાવનો મેળો. આ શિવ શંકાદીને તરત ભરતરી એવા નારદ વિદુર ને વ્યાસ, એ નવનાથને સિદ્ધ ચોર્યાસી, નવનાથને સિદ્ધ ચોર્યાસી, જેને નિજિયા ધર્મની આશ ભાઈ લો, ભાઈ ભલો છે ભાવનો મેળો. નિજિયા ધર્મનો મહિમા છે મોટો, મુખથી ગાયો નહીં રે જાય. એ જે કોઈ એના શરણે ગયા છે, જે કોઈ એના શરણે ગયા એ ઉતરી ગયા ભવપાર. જોઈ લો રે આ ભાવનો છે મેળો. ગુરુના વચને ને સંતોના શબ્દે આવા સહદેવ જોશી ગુણ ગાય. તમે હકે હાલ જો ને વચમાં માલો, પછી ખરી વર્તીમાં આઈને ખેલો. જોઈ લો છે આ ભાવનો મેળો, એ ભાવનો. મેળો.